વાટણ સમાલ હું મુને કાળું હીરાની માતાની મેલડીનો ટવકો ઝાપડીશું. તો અત્યારે એવું કહેવા આવ્યું છું કે સભામાંથી કોઈ મારી ગાયનો વહુ ચેવો પડ્યો છે મને ખબર નહીં, પણ શેર માટીની ખોટનો લઈને પડ્યો હોય હું કલા મોહન હું રખીના ઝોપાની ઝાપડી આવી છું. હું નખોદિયા ઘરનું દેરું છું અતુલ સિંહ. તો આવતા 12 મહિના આ જોગણીના થડકલથી મારા દ્વારકાના કાળિયા ઠાકરને મળીને ત્રણ ઘેર દીકરાનો એડોળો નાનો ખુદ મારું ઝાપડી માતાનું વેણ છે તારે.
વાહ બાપુ. હે પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, પતરાવાળા ઘર હતા બંગલા બનાયા, સ્ટાર બનાયા રે તુએ સ્ટાર બનાયા. મેલડી લોકોએ ઘણા ટોપાટૈયા કરાયા, લોકોએ ઘણા ટોપાટૈયા કરાયા, સ્ટાર બનાયા રે તુએ સ્ટાર બનાયા. માં મેલડી પેઢી પેઢી પીરના પાકા, એ તારી મેલડી જેવું જેવું જેના ઘેર બેઠું હોય એના ઘેર વકના ઘેર રતન મારી મેલડી પગાલ્યા.
હા હા, કદાચ મને ઘેર છે મારી કુંવાસીનું નોભીરું હોય સાહેબ, મઠમાં બેહેરું મારું નામ માતા નહીં. ભાઈ મને વગર સતાએ હારી છું નક નખોદ વાળી પલોઠી વાળેલી છે ભાઈ. દુનિયા મોલ એના ખમા કુસુ નોમોલ ઇના ઘોડે હજઈને અરર પટ્ટા વાળનારી માતા છું. તે બુરા બીજો તાર વધારે નહીં કહેતી, મોઢવા આવીશું એટલે સતબુદ્ધિ આલીશ ને વાત પૂરી પાડીશ. અત્યારે હું મુનેથી કાળુ રાવણની મેલડીનો ટવકો હું કલા મોહન હું રખીની માતા છું, હું મારું નોમ ઝાપડી છે. તો આવતા 12 મહિને તારી વાત પૂરી ના પાડું મારું કલા મોહનની માતાનું વેણ છે. અને દેહમાં માતા ધૂણતી છું, કોઈ વાત ઘાટનું કારણ નહીં ધૂણતું હોય તો 12 મહિનાની વાત તો જવા દો સભાવાળું, પણ આવતા 12 મહિને આ બુનની વાત પૂરી પાડી છે એવું આ સભામાં ધૂણવા ના આવું મારું નખોદિયા ઘરની માતાનું વેણ સજો. જ્યાં રોયે નહીં દુનિયાના આગળ વહુ નહીં પાડવા દઉં, મારા આગળ પાડ્યો છે તો હું મોહનની માતા છું. તો રોતો સોનો રાખવાની શોખીન છું અને મારા ગરીબનો ઓકડો એના ઢોકા મેલી રોડાવો ના મારું નામ જાવ.
એ તો જગત આખું જોણે મારી વેળા વાળી કને, એ તો જગત આખું જોણે મારી વેળા વાળી કને, એ તો જગત આખું જોણે મારી વેળા વાળી કને, મારી મેલડી થી રઢિયો મણારે મણારે. એ તો દુનિયા આખી જોણે મારી વેળા વાળી કને, એ તો દુનિયા આખી જોણે મારી વેળા વાળી કને, કાળુ ભગતની મેલડી થી રઢિયા મળો રે. મનમાં તારા નો મના મોતી પરોયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. મારી મેલડી માં બોલે ઈમો ખોમી ના આવે, મારી મેલડી માં બોલે એમો ખોમી ના આવે, મુનાવાળી મેલડી બોલે પૂરું પાડશે રે.
એ ખમા પછી સભાવાળું અત્યારે મારા મેલડી ઝાપડીના ભગવાન ખમા બોલ્યા છું કે મેં શું કર્યું છે હું નહીં કર્યું, મારે ગાવાની જરૂર નહીં, દુનિયા જાણે છે કે મેં શું કર્યું છે. અતુલસિંહ એ રાહુલભાઈ મજા, મારા દેવના ભગવાન ખમા કે છે. આ કોટની કુમાશીઓ છે એ મારી છે. હા સ્વભાવવાળું એ રણપુરનો મારા માતાનો તો વાત અલગ છે, પણ માણસોનો એવો લેખ છે. એટલે તમને મારી ગાય કુંવાસીઓ મજા આવું હું અત્યારે બનાના ભેડની માતા બોલતી છું. સ્વભાવવાળું ગાજુ ઘટશો નહીં, વાપર્યું નેટશો નહીં, થાય તો હારા મોગળી કરજો, ચોય ખોટા મોગળી ન કરતા તો કોઈ દાડો ભગવાન તમારી ભેડીએ થાકલો નહીં આવવા દે. અને ભાઈ ભાઈને પાડવાનો ધંધો કરે એ ભાઈ નો કહેવાય. એ સ્વભાવવાળું બીજું વધારે કોઈ કહેતી નહીં, એ જોણે એના કરમ જોણે. પણ જીન દાડો ભાઈને વખો આવે ને કાળી રાતનો ભેળો ઉભો રહે ને ભાઈ કહેવાય. એટલો મારા મેલડીના ભગવાન એવું કહેશે કે ભાઈ ભાઈના થઈને રહેજો, પરિવાર પરિવારનો થઈને રહે, મને દેરાન થાકલો નહીં આવે.
પછી ખોટું કરતો હશે, ભાઈ છે, ભવડ છે, આ કે મારા તાજો સત છે, સત સેવા હું હેડતી નહીં. ભુવા ધૂણે ભુવાના વાતડા કોડ હોય, ભુવાના બાપની નહીં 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 સભાવાળું. એ આ વેળા છે ભાઈ, દરેકનો મજા મોડવો મજા. તમારું આ જાગરણનું પન્નમ રહો. જેવા જેવા તમારા વતેડાના ભાવ છે એવું મારા જોગણીના ભગવાન તમારી વાત પૂરી પાડશે, એવું મારી દેવની આશીષો. એ જો સ્વભાવવાળું મજા. આ વસ્તી બેઠી છે, ગતુ વાયક નો આલ્યો હોય ખબર પડે. અરવિંદ ભુવા આવે એટલે અડધી વસ્તી એમને આવે. એ મારી માતાની તો વાત છે, પણ ભુવાની આશીષ છે ને એમને સભાવાળું કોઈ અત્યારે દુનિયામાં 5 મિનિટ નવરું
નહીં.
આ 10 રૂપિયા છોકરાને આલવા હોય ને તો કે હમણાં આલ્યા છે, આખો દાડી છે ના હોય. આના હો હો બહી બહી રૂપિયા ભુવાજી ના બોલાય. એટલે સભાવાળો એ એમની કોકનો અભી રાજી છે. હા, એટલે આ કેમેરામાં આવો ન આવો, ફોનના કેમેરામાં આવો ન આવો, પણ મારા દેવના કેમેરામાં આવો આવો ન આવે. આજે 5000 પુરાવા એવા છે કે રાતના મને કોઈની વહુ પાડીને મારી મેલડીનું નામ લીધું હોત, રાતે ઓછી ગયું છે, મુનેથી કાળું રાવણની માતા આવી છું. આવા દુનિયામાં સભાવાળું 5000 નહીં પણ વધારે પુરાવા છે. તે હું ભાવની માતા છું. આ ભૂલ હાવ હોનાનો હવે દાડો ઉગશે, મારી તેલ ફૂલની વેળા બનો. હન આ અવસર હોના કોદાળો મારા ભગવાનના સોપડો ફૂલ વાઈ જાય. હન તમારો હવા રૂપિયો વાપરેલો ભગવાનના સોપડો 1.25 લાખના લેખે ના લખાઈ જુ, મારું બધા ભોણની માતાનું વેણ છે. ગયો મજા.
મામા.
મન મર્યાદા હચવા એવું ઘણું સારી લાગે, કેમ કે અત્યારે બે અઢીનો સમો થઈ ગયો. અત્યારે આખી રાત તો ભુવાની વેળા બની જાય, કોઈ આ વાયકે આવ્યું હોય એટલે એવું પૂછું કે 5 વર્ષનું છોકરું ધૂણો તો હું માતા એવડી છું, 55 નો ભુવો ધૂણો તો હું માતા એવડી છું. હું ના માતા નાની મોટી છું નહીં, પણ જેની જેની રહેણી કેની છે એના ભગવાન છે. જો મને તપાવતા આવડ્યું છે એને તપીને બેઠી છું, અને જેને નહીં આવડ્યું એને ગોતે આજ ભેળું થયું નહીં સભાવાળું. એટલે ભાઈ સભાએ મજા, મારી ગાય કુમાસીએ મજા, મારી બેન દીકરીએ મજા. આ ગોમ શમાડા ઉધી મારો બાર બીજનો પોકરણનો પીર ખમા કે છે, હું કાળુ રાવણની માતા ખમા કું છું. અત્યારે આ જોગણીના ભગવાન ખમા કીશું. જેને જેને મારા અવસરનો પાલું પાણીએ પાયું હોય એની વેળા ડુબળી નહીં આવે, મારા દેવની આશીષ. અને કોઈને નહીં ગમી હોય તે મને કદી ગમવા નહીં. આ વાગતું હોય તો કે શું છે આશીર્વાદ ભૂરવા નહીં દી એમ નમે પોતાની પહેડ દાડા ઊંઘ નહીં આ બાજુ મારું નહીં ગમતો સ્વભાવવાળો. આ મારી હેલ છે. એટલે ભાઈ સભાઈ દરેકને મારી વળતી માતાના રોમ રોમ છે. બોલો દ્વારકા વાળા.
મારા મોડવે મેલડી માયો મોડવ તારો ગાજે છે.